તો નમસ્કાર મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું Niraj, તો આપણે જણાવીશ કે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો આપણે જાણશી કે કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો ચાલો આપણે વિંડીના માધ્યમથી સમજી અને વિડીયોને આગળ વધારી. તો જો તો અત્યારના સમયના એટલે આજની તારીખમાં બીજા રાજ્યની વાત કરી લઈએ તો મુંબઈ છે, પાલઘર છે, તેવા ઇલાકામાં આ સિસ્ટમની અસર દેખાઈ રહી છે. અને આગળ જોઈએ તો વલસાડ છે, સુરત છે, વડોદરા છે, ભાવનગર, ત્યાં પણ વરસાદની જોર વધ્યું છે. અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય હોવાથી આગળ જે વરસાદ છે ત્યાં જિલ્લામાં પડી રહ્યો છે. અને અમુક અમુક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તે પ્રમાણે જે સિસ્ટમ સક્રિય થઈ ત્યાં ઇલાકામાં વરસાદ પડી રહ્યો છે અને ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો. તો આજની સ્થિતિ કેવી છે તો સમજશી, એટલે કે સોળ ઓગસ્ટને. તો આપણે ચાલો મિત્રો જોઈએ કે કયા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો વાત કરીએ તો આજની તો અમદાવાદ છે, વડોદરા છે, ત્યાં વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોવા અને બીજા એવા અમુક અમુક એવા જિલ્લા છે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં ત્યાં પણ સારામાં સારો વરસાદની સંભાવના છે. ખાસ કરીને મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદે જોર કર્યું છે, કેમ કે બંગાળની ખાડીમાં ત્યાં સિસ્ટમ સક્રિય થઈ છે અને અપર એર સિસ્ટમના કારણે અમુક અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. અને વાત કરીએ તો કાલ એટલે કે સત્તર ઓગસ્ટની તો વલસાડ છે, નીચે જોવા જાય તો મુંબઈ છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. અને આગામી દિવસોમાં વાત કરીએ તો ગુજરાતમાં આ સિસ્ટમ જો તમે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છો તે સિસ્ટમ આગળ વધી અને ગુજરાત તરફ આગળ વધે તો વરસાદની સારી સંભાવના છે કે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો કાલની સ્થિતિ સમજી લઈએ, એટલે કે ઉત્તરમાં જોઈએ તો કચ્છ છે, ગાંધીધામ છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. અને વાત કરીએ સૌરાષ્ટ્રના અમુક અમુક જિલ્લા છે, રાજકોટ છે, જામનગર છે, ત્યાં વરસાદ પડવાની સારી સંભાવના વ્યક્ત કરવામાં. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે અમુક અમુક જિલ્લાઓ છે ત્યાં ધોધમાર વરસાદ પડવાની સારી એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને અપર એર સિસ્ટમ અને બંગાળની ખાડીના લો પ્રેશરના કારણે ગુજરાતમાં સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે વાત કરીએ અઢાર તારીખની તો એટલે મિત્રો અઢાર તારીખની વાત કરીએ તો આખા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, એટલે કે બધા જિલ્લામાં સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અઢાર તારીખે સારામાં સારી વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં સારી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને અને આગામી સાત દિવસ માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે. તો મિત્રો આ સિસ્ટમના કારણે ઘણા એવા જિલ્લા છે કે ત્યાં ધોધમાર વરસાદ પડશે અને સારો એવો વરસાદ પડશે.
તો મિત્રો, આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થવાથી આગળ સિસ્ટમ વધી રહી છે અને ગુજરાતમાં એવો સારો વરસાદની સંભાવના છે. તો એક આ સારી બાબત કહેવાય કે વરસાદનું જોર વધી રહ્યું છે અને ટેમ્પરેચર ઘટી રહ્યું છે, એટલે ગરમીનું પ્રમાણ ઘટી રહ્યું છે, એ સારી બાબત કહેવાય. તો મિત્રો, તમને આ વિડીયો અને અવાનવા ઇન્ફોર્મેશન વરસાદની લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. Thank you for watching.